લસણ એક એવી વસ્તુ છે જે તમને દરેક ભારતીય લોકોના ઘરમાં જોવા મળી જાય છે. ઘણા લોકોના ઘરમાં લસણ વગર ખાવાની કોઈ પણ વસ્તુ નથી બનતી. લસણ ખાવાનો સ્વાદ ખૂબ જ વધારે છે. આ સિવાય લસણ ખાવાના ઘણા બધા ફાયદાઓ પણ હોય છે. કાચું લસણ ખાવાથી એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર, વિટામિન વગેરે મળે છે. વળી તેના સેવનથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી જેવી બીમારીઓ છૂમંતર થઈ જાય છે. જો કે લસણનું સેવન દરેક લોકો માટે ફાયદાકારક નથી હોતું. અમુક લોકોને લાભની જગ્યાએ નુકસાન પહોંચાડી શકે છે. એવા લોકોએ લસણનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ કે પછી તેને ઓછી માત્રામાં ખાવું જોઈએ. જો આ લોકો લસણને વધારે માત્રામાં ખાય છે તો તેમને હેલ્થ સંબંધિત ઘણી બધી મુશ્કેલી થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કયા લોકોએ લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. જો તમને હંમેશા એસિડિટી થયા કરે છે તો તમારે લસણ ખાવાથી દૂર રહેવું જોઈએ. હકીકતમાં એસિડિટીની સ્થિતિમાં જો તમે લસણ ખાવ છો તો તમને છાતીમાં બળતરાની મુશ્કેલી આવી શકે છે. આ લસણ તમારી એસિડિટીને વધારે છે, એટલા માટે તેનું સેવન ના કરવામાં જ ભલાઈ હોય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.